પાલીતાણાના માળિયા ગામ નજીક કારનો અકસ્માત, સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા કારે પલટી મારી. પાલીતાણાના ગારીયાધાર રોડ પર કારનો અકસ્માત સર્જાયો હતો, જેમાં માળિયા ગામ નજીક રોડ પર કારે ગુલાંટ મારી હતી, જેમાં ડ્રાઈવરે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને અકસ્માત થયો હતો. અકસ્માતના પગલે સદનસીબે કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. ઘટનાને પગલે સ્થાનિક લોકો સહિત દોડી આવ્યા હતા અને કારમાંથી સવાર લોકોને બહાર કાઢ્યા હતા અને કાર સહિત બહાર કાઢવાની વસ્તુ હાથ ધરવામાં આવી હતી. કારે પલટી મારી હતી, જેમાં પ્રાથમિક વિગતો જાણવા મળી હતી, જે અમરેલીથી પરિવાર આવી રહ્યો હતો. તે દરમિયાન અચાનક ડ્રાઈવરે સ્ટેરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને કારે પલટી મારી હતી. ઘટનામાં તમામનો બચાવ થયો છે, ત્યારે સ્થાનિક લોકો સહિત દોડી આવ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી.